જામફળનુંશાક.
જામફળમાંથી આપણને ઘણા બધા વિટામિન્સ મળતા હોય છે, તો એનો ભરપૂર ફાયદો ઉઠાવીએ. જામફળનુંશાક. આ મેં ફાકેલા જામફળ લીધા છે, ધોઈ લીધા છે અને એને કાપી લઈએ છે. તમને જો બિયા ના ભાવતા હોય અંદરના તો રિમૂવ કરી શકો છો. છાલ સાથે એનું શાક બનાવવાનું છે, તો હું થોડાક બિયા કાઢી નાખું છું, જેથી બહુ કચડ કચડ થતું હોય કોઈને તો એ એવોઇડ કરી શકે. જામફળ મેં સુધારી લીધા છે, એમાં રૂટીન મસાલા જોઈએ છે.
ગરમ તેલમાં રાઈ, હિંગ, મીઠા લીમડાના પાન, લીલું લસણ, આદુ મરચાંની પેસ્ટ, જીરું અને અજમો ઉમેરી દઈએ છીએ. 2 મિનિટ સુધી એને હલાવી લઈએ છીએ એટલે કચાશ દૂર થઈ જશે. ત્યારબાદ એમાં કાપેલા જામફળ ઉમેરી દઈએ છીએ. આ શાકને બહુ હલાવ હલાવ નથી કરવાનું, એકાદ મિનિટ હલાવીને ત્યારબાદ એમાં કાપેલો ગોળ ઉમેરી દઈએ છીએ. અધકચરા મરીનો ભૂકો ઉમેરીએ છીએ. મિત્રો,
જામફળ આમ વાયડું ફળ છે, એટલે અજમો અને મરી ખાસ તમારે નાખવાના, નહીં તો પેટમાં દુખાશે. હળદર નાખી દઈએ છીએ. ગોળ ઓગળી ગયો છે અને જામફળ પણ સહેજ ઢીલું થઈ ગયું છે.
થોડુંક પાણી ઉમેરી ધાણા જીરું પાવડર, કાશ્મીરી લાલ મરચું, સ્વાદ પ્રમાણે મીઠું, લીલા ધાણા ઉમેરીને સર્વ કરીએ. Please like, share, subscribe.